ટ્રેક્ટર માથે.
આજે અમે જૂના જીગરી ભાઈબંધો ભેગા થયા હતા. એક છે જુનાગઢનો, એક છે.
મિત્રો ધોરેદી ચોર આવ્યા, ધોરેદી. જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો મારા કલેજાવ? વગાડી ગયા હવાના છો ને જાકર આવી છે એકદમ. જો મિત્રો જાખું જાખું દેખાય ને કારણ છે જાકર એકદમ આવી છે. અને હવે આપણે ભેહું દોઈ લઈ ને આજે મહેમાન આવવાના છે બેનની, તો આપણે પહેલાં ભેહુંનું કરી લઈએ એટલે સારું રહીએ, નકર વાહિંદા પછી મહેમાન આવે ને કરી તો આપણે આવું ખરાબ લાગે ને. આપણે જો કે ઇજ્જત હે નહીં વાહિંદા કરીએ એટલે. મિત્રો હવા થઈ ગઈ, જો સૂર્યનારાયણ ચડી ગયા ઊંચા. આપણે કરી દીધી મોટો હાલતી, ભેહું દોવાઈ ગયો, દૂધ દેવા જવું બાકી છે, પણ આપણે આ મગફળી સુકાય ને એટલે કરી દીધી હાલતી. રાતની બહુ લાઈટ નહોતી ને, આપણે કાલે ખંભાળિયાને ગયા હતા ને થાકી ગયા હતા, એટલે આપણે હાલતી ના કરી. પણ અત્યારે જો મોટર કરી દીધી છે ચાલુ. કેમ પાણી આવે કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો મહેમાન આવે છે બે.
અરે પ્રકાશ મામા અને ત્યાં પહોંચી ગયા છે.
હાય કાનજી, કાનજી રામ રામ. કાના એ ભાણો આમ રામ રામ કર, ફૂડા લાગશે યુટ્યુબમાં, એ ઇજ્જત તો રાખી લે.
રામ રામ તો કર લે.
રમે છે, જમી લીધું છે, જોઈ લ્યો મોજ કરે. ટાયર બેહવાનું હોય એનાથી બોલ ડબલ ટાયર, ટાયર જેવડો હોય ને ટાયર ફેરવે ટાયર. અને આપણે છોટુભાઈ બનાવે છે ફાકી માવો,
મેં ચૂપ રહીને મામા ઓલા કીધું ચૂપ, ઓલાને કહી દે ચૂપ, કહી દે
પાછું લઈ જાવું. થાય કો નથી, આમ પોરો ખાઈ લે જરીકા. મારા આમ જો, મારા આમ જો,
કાના, ચૂપ કહી દે તા મામા. કાના ચૂપ કહી દે.
આ માવા લવર મિત્રો આપણે માવા માવા
હાલ હાલ બ્લોગર.
मज़ा आया।
ચડ ને, હા ચડી જાય. હા ભાણા આપણો ટ્રેક્ટર ઉપર ચડે છે મિત્રો, ચડી ગયો હતા, વડો થઈ ગયો, સરખો બેસી જાય. એ મિત્રો ટ્રેક્ટર આ મોજ. આ ક્યાં બેઠો ભાઈ? ટ્રેક્ટર માથે. આ ટ્રેક્ટર કીનું હે? હા કેવું છે? અસલ. હા શું કરો ભાઈ? ટ્રેક્ટર આખ બેટરી નથી ભાઈ એમાં, બેટરી ખોટકે છે ને એટલે ડિજીટ નથી થતું, ડિજીટ કઈ ન કરે પણ બેટરી નથી.
હાલો હવે ઉતરી જાઉં. હાલ તો ઉતરી ગયા, ઉતાર લઉં. હાલ ઉતાર લઉં. હાલ આવતો રે, ચડી જા ખંભે. હાલો મિત્રો, આપણે ભાણેજ ને હારે ફૂલ મોજ હાલે હે. એટલે ઉતરું હાવ. હાલો ઉતરી ગયા બસ, કાંઈ કાંઈ ઉતરી ગયો ભાણેજ. એ મિત્રો, સવારની લાઈટ વહી ગઈ હતી, અત્યારે આવી છે. વાદળું એક થયું હોય જોરદાર અત્યારે. મગફળી આપણી જોરદાર હુકાય છે. ખાલી જો કેવી હુકાય છે. આપણે બે ત્રણ દિવસથી વાતો કરી કે રાતે પાણી વારસું વારસું, પણ વારતા નથી. જો મગફળી આપણી હાવ હુકાઈ ગઈ છે ને આપણે ખાલની જગ્યાએ ખડે બહુ થઈ ગયું છે. અને આપણે મોટર હાલતી કરી દીધી છે લાંબા પાટમાં સેટમાં, ત્યાંથી પાણી આપણે ચાલુ કરી દીધું અત્યારે પાછું. જો મગફળી તો જો હુકાઈ, તો આજે રાતે આ મગફળી આપણે પાઈ જ દેવાના છે. મિત્રો મન મન કરીને આપણે આવીને તો લાઈટ વી ગઈ. આપણે કટકા ગોઠવી લીધા છે, કંઈ વાંધો નહીં. આપણે મગફળી દાદા આપણા ફેન સબસ્ક્રાઈબર મળી ગયા છે.
मजा आया।
અને અહીં જો my dear જીજાજી ફોટા પાડે છે છોટું ભેગે સાથ. આ છોટું જીજાજી ફોટા પાડો હો. ઘરની માંડવી નથી એવું છે કે ઘરની જ છે એમ કે.
નથી પાડ દો.
મિત્રો આના ફોટા પાડવા ખૂટતા નથી. આપણે માંડવી ઉસકાવી ઉસકાવીને ખાવા માંડ્યા છે. કોક નાખે તમે જાડવા ઉપાડીને સંપલિયા વાળું કરે, એથી કરતા હે ને આપણે ખાઈ લઈ.
થંબનેલમાં ત્રણેયનો રાખજે, હે. ત્રણેયનો થંબનેલમાં એવી રીતે કહે છે, એમાં સાચું ના થાય કેમ ભાઈ?
અરે યાર, ઈ ઉતારે હે, તું કાની વચમાં સ્ક્રિપ્ટ દે.
એવું એકચ્યુઅલી મને તાવ આવ્યો છે એટલે મારા ચહેરાની રોનક ઉપર ના જતા, એનું કારણ છે કે આ વાર્ષિક તાવ છે, એ બધાને આવે એક વખત.
હા વાર્ષિક તાવ છે, વિચાર કરો.
જે આ હવાનો તાવ છે, જે હવા ગરમ ખોટી આવી ગઈ છે અત્યારે, બીજો કઈ વાંધો છે નહીં.
આ ઓલો વિડીયો ઓલો નથી યુટ્યુબર બનાવીને કે આ અમારા ચેનલમાં ને મોઢા હામું ના જોજો, માંડવી હામું
એકચ્યુઅલી અમે માંડવીમાં કામ કરતા એટલે તાવ તો ના આવે.
આ દઉભાઈ આપણે બ્લોક લાવે, આનો ચહેરો જો, આનો ચહેરો જો, મંકી પ્યોર મંકી
જોજો.
એ વાત જવા દ્યો,
લગતા હે, મંકી પ્યોર મંકી લગતા હે.
એ વાત જવા દ્યો. અત્યારે અમે ઈ બહુ ખોલ દેવાય એમ નથી.
એવું છે હા, બહુ ખોલ દેવાય નથી તો શું કહેવાય એમ છે.
હમ કાંઈ કહેવાય એમ જ નથી, કેમ કે મોઢામાં આંગળી માવો ખાતો હોય.
इसके चैनल को सब्सक्राइब मत करो क्योंकि बगल फटी हुई।
મિત્રો આપણે મહેમાનને ઓરા ખવડાવી દઈ, વળી આજે પપ્પા ઓરા બનાવે. મિત્રો ધોરેદી ચોર આવ્યા, ધોરેદી ચોર, ધોરેદી ચોર આવ્યા. શું હે ભાઈ?
કે ફ્રૂટી છે.
ફ્રૂટી. મને પૂછ્યા વગર તું કાઢી જાવ તમે.
કે હા, મારા મમ્માને ઘર છે.
કાના દાદા દાદા દાદા.
નાની મજા આવે.
મિત્રો રૂંઢાના છ વાગી ગયા ને ભેહું દીએ આપણે રાયડું, તો હાલો હવે આપણે ફટાફટ ધોવા માંડી. આજે કંઈ કામ આપણે કર્યું નથી, તો આજનો બ્લોક હવે આપણે અહીં પૂરો કરી નાખી. મહેમાન આપણે આવ્યા હતા એ વયા ગયા છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.